ગાંધીનગર ખાતે હજારોની સંખ્યામાં એકઠા થયા શિક્ષકોનો અવાજ દબાવવાનું સરકાર કરી રહી છે મનમાની. શિક્ષકોને ડિટેન કરવામાં આવ્યા. શિક્ષકોની ઘટનો પ્રશ્ન લોકો માટે માથાનો દુખાવો બન્યો છે. સમગ્ર ગુજરાતમાં તથા ખાસ કરી કચ્છમાં શિક્ષણની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. એવામાં પણ કચ્છના અબડાસા તાલુકામાં તો શિક્ષણની સ્થિતિ દિવસે ને દિવસે અતિ ગંભીર બની રહી છે. જ્યારે કચ્છને ભારતીય સંવિધાનમાં વિશેષ દરજ્જો પ્રાપ્ત હોવા છતાં પણ કચ્છમાં શિક્ષણ આરોગ્યની મુખ્ય સમસ્યા છે. ત્યારે શિક્ષકોની ભરતી અને જગ્યા વધારવા ગાંધીનગર વિધાનસભા ખાતે કચ્છના લડાકુ યોદ્ધા તરીકે ઓળખાતા બહુજન આર્મીના સંસ્થાપક લખન દુવા, સંજયભાઈ રાઠોડ, નવીનભાઈ મહેશ્વરી, નરેન્દ્રભાઈ સોલંકી કચ્છથી જોડાયા છે અને ગુજરાતના શિક્ષકોની એકવીસ હજાર ખાલી જગ્યાઓ છે, જે તાત્કાલિક પૂરી કરવામાં આવે, શિક્ષકોની ભરતી કરાવવાની માંગ ઉઠાવી છે. તેમજ આવનાર સમયમાં જો શિક્ષણની સમસ્યાનું સરકાર નિવારણ નહીં કરે તો શિક્ષણના મુદ્દે ગાંધીનગર સહિત વિવિધ જિલ્લાઓમાં આંદોલન કરવાની ચીમકી પણ બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાએ ઉચ્ચારી છે તેમ લખન ધુવાએ જણાવ્યું છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.